તો કેમ છો મારા વડીલો? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને બધાને ખબર છે ભાઈ કે રાજલબેન બારોટના ફાઇનલી લગ્ન છે કમ્પ્લીટ થઈ ગયા છે. પણ શું સાહેબ તમે જાણો છો, એ વિક્રમ ઠાકોર હોય, એ ગમન ભુવાજી હોય, પણ સાહેબ ખરેખર જે નાચ્યા છે એને જોઈને તમારા હોશ ઉડી જશે. અને સાહેબ ખરેખર આપણા દીપોમાના ભગત એવા ગમન ભુવાજી સાહેબ એ તો નાચ્યા છે, પણ એમની સાથે સાથે એમના ધર્મપત્ની પણ આજે રાજલબેન બારોટના લગ્નમાં નાચ્યા છે. સાહેબ તમને આગળ આખો વીડિયો બતાવવાનો છું અને સાહેબ ભુવાજીની વાત જ ન થાય હો ભાઈ. હા ખરેખર મિત્રો તમને વીડિયો બતાવવાનું છું સાહેબ. આવું તો સાહેબ ગ- જે પેલા કહેવાય ને દેવાયત ખવડે ન નાચી શકે હો ભાઈ. હા હા ભાઈ, આ આપણા બનાસકાંઠાના. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને આગળ આખો વીડિયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને વીડિયો છે એ ભાઈ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વડીલ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો ચેનલને મારા ભાઈઓ સબસ્ક્રાઈબ કરી નાખજો. સાથે સાથે વીડિયો તમને જાજો પસંદ આવે તો મારા ભાઈઓ અને બહેનો તમારા બધા ગ્રુપમાં શેર કરજો અને કોમેન્ટ બોક્સની અંદર જય માં દીપો લખી નાખજો, જય દીપોમાં લખી નાખજો. કેમ કે કોમેન્ટ કરવાથી સાહેબ આપણે કોઈ નાના બાપના નથી થઈ જવાના, પણ સાહેબ આપણું જીવન સફળ બનાવશે એ છે મિત્રો દીપોમાં. તો ખાસ કરીને જય દીપોમાં લખી નાખજો મિત્રો. આળસ ન કરતા કોઈ હો, અને ઘમંડ ન કરતા કે હું તો હું જ છું, મારાથી મોટું કોઈ માતાજી નથી, એવું ઘમંડ ન કરતા ભાઈ. જય દીપોમાં લખી નાખજો. હવે હાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો સૌથી પહેલાં સાહેબ તમને આપણા ભુવાજીનો વીડિયો બતાવું છું અને એમનો તો હું બહુ મોટો ચાહક છું ભાઈ. હા ભાઈ, ગમન ભુવાજીનો. તો સૌથી પહેલાં સાહેબ તમે આ વીડિયો જોઈ લો. વીડિયો જોયા પછી મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. હવે વધારે વાતો નહીં કરું સાહેબ. સૌથી પહેલાં તમારી આંખોથી આ વીડિયો જોઈ લો અને તમારા બે કાનોથી બરોબર સાંભળજો ભાઈ હો. હા હવે હાલો સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો.